નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વિશેષ ચર્ચા પેરિસ ઓલિમ્પિક્સ વિશે કરીને ઓલિમ્પિક્સમાં અત્યાર સુધીમાં ઓલિમ્પિક્સમાં દસ ગોલ્ડ, નવ સિલ્વર અને સોળ જેટલા બ્રોન્ઝ મેડલ સાથે કુલ પાંત્રીસ મેડલ્સ આપણે જીત્યા છીએ અને પેરિસ ઓલિમ્પિક્સમાં ઘણી આશા અપેક્ષા સાથે આપણી ભારતીય ટીમ પહોંચી છે અને ઘણી અલગ અલગ રમતો જેમ કે હોકી, એથ્લેટિક્સ, ટેબલ ટેનિસ, બેડમિન્ટનમાં આ વખતે ગોલ્ડ મેડલ્સની અપેક્ષાઓ રાખી રહ્યા છીએ. હવે જોવાનું એ રહેશે કે આ વખતે પેરિસ ઓલિમ્પિક્સમાં ભારતનું પ્રદર્શન કેવું રહે છે અને આ આ બાબતોમાં વિશેષ ચર્ચા આપણે કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી જોડાયા છે અને સાથે એક વિશેષ મહેમાન પણ જોડાયા છે, એથ્લેટિક્સ કોચ શિવમ ઉપાધ્યાય. આ બંનેનું સ્વાગત છે આપના કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો આપણે ચર્ચા શરૂ કરતા પહેલા એક ખાસ અહેવાલ જોઈ લઈએ, જેમાં પેરિસ ઓલિમ્પિક્સ વિશેની ખાસ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પેરિસ ઓલિમ્પિક્સના આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ વૈશ્વિક રમતોત્સવનો ઉત્સાહ સમગ્ર વિશ્વમાં પ્રસરે તે સ્વાભાવિક છે. સમગ્ર વિશ્વના બસો છ દેશો, દસ હજાર સાતસો ચૌદ એથ્લીટ્સ, બત્રીસ રમતોના ત્રણસો ઓગણત્રીસ ઇવેન્ટ્સમાં છવ્વીસ જુલાઈથી અગિયાર ઓગસ્ટ સુધી ફ્રાન્સના સોળ શહેરોમાં રમાનાર પેરિસ ઓલિમ્પિક્સમાં ભાગ લેશે. ભારતના છાસઠ મેન્સ અને છેતાલીસ વિમેન્સ ખેલાડીઓ સાથે કુલ એકસો બાર એથ્લીટ્સ સોળ રમતોમાં ભાગ લેશે. ભારતે અત્યાર સુધીમાં દસ ગોલ્ડ, નવ સિલ્વર અને સોળ બ્રોન્ઝ મેડલ સાથે પાંત્રીસ મેડલ્સ જીત્યા છે, જેમાં બે હજાર વીસના ટોક્યો ઓલિમ્પિક્સના એક ગોલ્ડ, બે સિલ્વર અને ચાર બ્રોન્ઝ સાથે કુલ સાત મેડલ્સ સામેલ છે. ભારતનું આ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન રહ્યું હતું. ભારત પેરિસ ઓલિમ્પિક્સમાં ઘણી આશા અપેક્ષાઓ સાથે પહોંચ્યું છે, જેમાં હોકી, એથ્લેટિક્સ, ટેબલ ટેનિસ અને બેડમિન્ટનમાં ભારત ગોલ્ડ મેડલની અપેક્ષા રાખી રહ્યું છે. સર્વાધિક મેડલ્સની હોડમાં તો યુએસએ, ચીન, જાપાન, બ્રિટન, રશિયા વગેરે દેશો રહ્યા છે. ભારતે ગત ઓલિમ્પિક્સમાં ઓગણપચાસમો ક્રમ પ્રાપ્ત કર્યો હતો. તો અશોકભાઈ, આપનાથી ચર્ચાની શરૂઆત કરીએ અને ઓલિમ્પિક્સ શરૂ થવાને આડે ગણતરીના જ દિવસો બાકી રહી ગયા છે. પેરિસ ઓલિમ્પિક્સ અને તેને લગતી તમામ જે બાબતો છે, ભારત માટે આખરે કઈ રીતે ખાસ છે?
વેલ, ઓલિમ્પિક્સ વૈશ્વિક રમતોત્સવ છે. બેઝિકલી બસો ને છ નેશન્સ આમાં ભાગ લે છે, દસ હજાર સાતસો ને ચૌદ ખેલાડીઓ પણ એમાં ભાગ લઈ રહ્યા છે, ત્રણસો ઓગણચાલીસ જેટલા ઇવેન્ટ છે. તો એક વિશ્વના તમામે તમામ દેશો, ખાસ કરીને નાના દેશો કે જે દેશો કોઈ પર્ટિક્યુલર ઇવેન્ટમાં જઈને, ધારો કે ક્રિકેટ છે, બેડમિન્ટન છે, એવી અલગ મેડલ્સ ના જીતતા હોય, એ દરેકે દરેક દેશોને અહીં આગળ પોતાના ખેલાડીઓની પ્રતિભા બહાર લાવવાની તક મળે છે. દર ચાર વર્ષે યોજાતો આ રમતોત્સવ એ વૈશ્વિક રીતે એનું ઇમ્પોર્ટન્સ બહુ છે, કારણ કે દરેક દેશો આની અંદર ભાગ લે છે. અને હું માનું છું કે સૌથી મહત્વની વાત એ છે કે ખેલદિલી છે, એક ભાઈચારો છે. આ દરેકે દરેક ખેલાડીઓ ચાર વર્ષે એકવાર આ રીતે ભેગા થાય છે, આટલા દેશો એક જગ્યાએ ભેગા થાય અને એક જબરજસ્ત ઉત્સવની જેમ આ ઓલિમ્પિક્સના રમતોત્સવને લેવામાં આવે છે. કારણ કે આજથી વર્ષો પહેલા, ઘણા બધા વર્ષો થઈ ગયા, છવ્વીસમો ઓલિમ્પિક્સ આપણે જોઈ રહ્યા છે, તો there are plenty of years have gone by. પણ જ્યાં એક નાનામાં નાનો દેશ જે હોય કે બહુ જ નાનું, પણ એ પણ ક્યાંક મેડલ જીતીને વૈશ્વિક ફલક ઉપર પોતાના દેશનું નામ ટોચ ઉપર લાવે છે. તો હું માનું છું કે આ એક ખેલદિલીની ભાવના કહો, એક સમાનતાની ભાવના કહો કે દરેકે દરેક ખેલાડીઓને એક સમાન સ્તર ઉપર ટ્રીટ કરવામાં આવે છે. દરેકે દરેક દેશો જ્યારે મેડલ જીતે ત્યારે મેડલ પહેરાવતા હોય, ગોલ્ડ મેડલ, તે વખતે નેશનલ એન્થમ વાગે છે, તો એ ગૌરવની પળ છે દરેક દેશ માટે. અને એવા ઘણા દેશો છે કે જે દેશો અમુક પર્ટિક્યુલર રમતોમાં જ માસ્ટરી છે એમની, જે વૈશ્વિક રીતે આપણે એટલી ના જોતા હોય, પણ અહીં આગળ ઓલિમ્પિક્સની અંદર આ બધી રમતોનો સમાવેશ કરીને ક્યાંક એક વિશ્વને એક કુટુંબ તરીકે પ્રસ્થાપિત કરવાનો એક જબરજસ્ત પ્રયાસ છે અને વર્ષોથી સફળતાથી સફળતાથી આ પ્રયાસ આગળ વધી રહ્યો છે. જી.
બિલકુલ. અને શિવમભાઈ, ભારતે ગઈ વખતે જે ઓલિમ્પિક્સમાં ખેલાડીઓ મોકલ્યા મોકલ્યા હતા એના કરતા આ વખતે ઓછા ખેલાડીઓ મોકલ્યા છે અને આ વખતે ઓછી રમતોમાં ભાગ લેવાના છે, તો આની પાછળ કયા કારણો જોઈ રહ્યા છો?
આની પાછળ આપણે જોઈએ તો ક્વોલિફિકેશન્સ અલગ અલગ ગેમમાં અલગ અલગ રીતે ક્વોલિફિકેશન્સ થતા હોય છે. જેમ કે એથ્લેટિક્સમાં આપણે જોઈએ તો આખા વર્ષના દરમિયાન જેટલી સ્પર્ધાઓ થઈ હોય ઇન્ટરનેશનલ, એમાં રેન્કિંગ હિસાબે પચાસ ટકા આપણે કહીએ તો રેન્કિંગ હિસાબે પચાસ ટકા આપણે ડાયરેક્ટ ક્વોલિફાય હોય. એવી રીતે બધી ગેમમાં, બધા બીજા બધા ગેમમાં બી ક્વોલિફિકેશન્સ છે, જે ક્વોલિફિકેશન્સ ના થતા, કેમ કે પેરિસની કન્ડિશન અલગ છે અને ટોક્યોની કન્ડિશન આખી આખી અલગ છે. આપણે જોઈએ તો ટોક્યો એશિયામાં રમાણી હતી, એટલે આપણા એથ્લીટ્સ જે આપણા પ્લેયર છે એમને ઘણો ફાયદો થતા ક્વોલિફિકેશન રાઉન્ડમાં બી ફાયદા થયા છે. અને અત્યારે આપણે જોઈએ તો જે પેરિસની કન્ડિશન છે એકદમ અલગ છે, તો એના લીધે બી. અને લાસ્ટ ટાઈમ કરતા અત્યારે જોઈએ તો આપણા જે ખેલાડીઓની સંખ્યા છે એ પાંચ થી છ ખેલાડીઓની પ્લસ માઇનસ છે. બાકી વુમેન્સ ટીમ આ વખતે નથી ક્વોલિફાય થઈ હોકીમાં, અને mix relay four into four hundred જે છે એથ્લેટિક્સમાં ક્વોલિફાય નથી થઈ. અને તો એ બધી મિક્સ રિલે જે ટીમ ગેમ છે એના લીધે આપણે જોઈ શકીએ કે ક્વોલિ નંબર ઓફ એથ્લીટ્સ એ ઓછા થઈ જાય છે. પણ આપણે ઇન્ડિવિજ્યુઅલી જોઈએ, જેમ કે શૂટિંગનું કન્ટીજન્ટ મોટું છે, આ વખતે એથ્લેટિક્સનું કન્ટીજન્ટ પેલા ગયા વર્ષ કરતા, ગયા ઓલિમ્પિક કરતા મોટું છે, તો ઇન્ડિવિજ્યુઅલી જે આપણી ઇવેન્ટનું પાર્ટિસિપેશન જોઈએ તો એ વધારે છે.
બિલકુલ. અશોકભાઈ, અત્યાર સુધીમાં આપણી ભારતીય ટીમે કેટલા મેડલ્સ જીત્યા છે અને આટલી આટલા બધા ઓલિમ્પિક્સ ગયા, પણ કયું એવું વર્ષ હતું જે ભારત માટે સૌથી શ્રેષ્ઠ રહ્યું હતું?
પણ ભારત અને ઓલિમ્પિક્સ આમ જોવા જઈએ તો બીજી દેશોની તુલનામાં તુલનાત્મક અભ્યાસ કરીએ આપણે તો ભારતને એટલા બધા મેડલ્સ મળ્યા નથી. ખાસ કરીને એથ્લેટિક્સની વાત કરીએ આપણે કે ખાસ કરીને બીજી રમતોની વાત કરીએ તો હા, આપણે ઇન્ડિવિડ્યુઅલ મેડલ્સની વાત કરો, શૂટિંગમાં આપણને મળ્યા છે, પછી બેડમિન્ટનમાં આપણને થયું છે. નીરજ ચોપરાએ એથ્લેટિક્સમાં એક જબરજસ્ત પ્રદર્શન કરીને ગોલ્ડ મેડલ મેળવ્યું છે. તો આંગળીના વેઢે ગણાય એવા એટલા મેડલ્સ ભારતને મળ્યા છે અને મોટાભાગના મેડલ જે શરૂઆતના તબક્કામાં મળ્યા છે એ આપણને હોકીમાં મળ્યા છે. એટલે આમ જોવા જઈએ તો આપણું બહુ મોટું, ગયા વખતે આપણે સારામાં સારા સાત મેડલ જીત્યા હતા આપણે, એક ગોલ્ડ, બે સિલ્વર અને સમ બ્રોન્ઝ, ઓગણપચાસમાં ક્રમે હતા આપણે. એટલે ઘણા એવા દેશો છે કે જે ભારત કરતા આગળ છે. અને બીજું કે જે રીતે કેલ્ક્યુલેશન થાય તો એમાં ગોલ્ડ મેડલની જે વેટ વેટેજ છે એ વેટેજ વધારે મળતા હોય છે, એટલે તમારી રેન્કિંગમાં પણ એનાથી ફેર પડતો હોય છે. એટલે ખાસ કરીને આમ જુઓ તો નોર્મન પ્રિચાર્ડે બિલકુલ ઓગણીસો ની અંદર બે મેડલ, સિલ્વર મેડલ જીત્યા હતા અને ત્યાર આઝાદી પછી કેડી જાદવે જીત્યો એક મેડલ. ત્યાર પછી જોવા જાવ તો મેડલ્સની વાત કરીએ તો ભારતને એટલા બધા મેડલ્સ હાથ લાગ્યા નથી. નાવડેઝ જે છેલ્લો ઓલિમ્પિક્સ આપણે જોઈએ તો ત્યાં ભારતનું પ્રદર્શન સારું હતું. ટીમ મેમ્બર્સ, જેમ શિવમભાઈ બહુ સાચું કહ્યું કે ભાઈ પરિસ્થિતિઓ જે છે એ પરિસ્થિતિઓ ભારતના ખેલાડીઓને અનુકૂળ હતી, એટલે એ લોકો સારું પ્રદર્શન કરી કરી શક્યા છે. તો that is an advantage. અને એ એડવાન્ટેજ આ વખતે પેરિસ ઓલિમ્પિક્સમાં ડિસએડવાન્ટેજ છે, કારણ કે એ પ્રકારનું વાતાવરણ નથી, એ પ્રકારની ત્યાં આબોહવા નથી કે જે આબોહવા આપણને ટોક્યોમાં મળી હતી અથવા તો જે આબોહવા આપણને ભારતમાં મળે છે. રહી વાત ખેલાડીઓને તૈયાર કરવાની, તો ઘણું બધું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છેલ્લા દસ પંદર વર્ષમાં વિકાસ પામ્યું છે, પણ એને સીધા મેડલ્સમાં કન્વર્ટ કરવામાં આપણે સફળ થયા નથી. There are various reasons for that કે ભાઈ ટ્રેનિંગ કેટલા વર્ષ સુધી, ક્યારથી આપણે ખેલાડી પીક કરવો, પણ પ્રયત્નો ચોક્કસ એ થયા છે. એટલે એમ કહી શકાય કે ભારત આગામી વર્ષોમાં જ્યારે ભારતની અંદર ઓલિમ્પિક્સનું નો આયોજન કરશે તે વખતે હું માનું છું કે મેડલ્સની અંદર પણ ભારતનું સ્થાન સારામાં સારું હશે. અત્યારે નો ડાઉટ કે અમેરિકા છે, ત્યાં ટોપિંગ the table, China છે એ ટોપ કરે છે, બ્રિટન છે, there are plenty of countries. ભારતનું જે એ છે અત્યારના તબક્કે, જેમ શિવમભાઈ કહ્યું કે ભાઈ ખેલાડીઓ વખતે સારા ગયા છે, ક્વોલિફિકેશન અમુક નથી પસાર કરી શક્યા, so they have been dropped out. તો હું માનું છું કે આ વખતે ભારતને એક ટોક્યો ઓલિમ્પિક્સની અંદર જે આપણી પાસે મેડલ્સની સંખ્યા જે હતી સાતમી, એ વધારે, અને ખાસ કરીને જો તમારે ઓવરઓલ મેડલ ટેલીમાં આગળ આવવું હોય તો you need to enhance the gold medal રિસિપન્સી. તો હું માનું છું કે ગોલ્ડ મેડલ જો આપણને મળે અને એ સારા, ખાસ કરીને there are plenty of players, શિવમભાઈ પર વધારે પ્રકાશ નાખશે કે ઘણા એવા ખેલાડીઓ છે, individually they've done very well. તો એ ખેલાડીઓ જો આ વખતે ઇવન હોકીમાં last time we have had bronze medal, we are aiming for gold this time. Table tennis છે, એથ્લેટિક્સ છે, તો there are plenty of players participating in this અને જેની પાસેથી આપણે ગોલ્ડ મેડલની અપેક્ષા કરીએ. જો ગોલ્ડ મેડલ ભારતને વધારે મળે છે તો ઓવરઓલ નંબર ઓફ કન્ટ્રીઝ જે છે એમાં ભારતનું સ્થાન આગળ આવી શકે છે. Because we have got it only one gold medal last year, that is why we are forty ninth. Had it been the other way round, આપણી પાસે બે કે ત્રણ ગોલ્ડ મેડલ હોત તો કદાચ આપણું સ્થાન કંઈક અલગ હોત. તો માનું છું કે આના કારણે ભારતનું અત્યાર સુધીનું જે એ છે એમાં માત્ર પાંત્રીસ મેડલ્સ ભારતે જીત્યા છે, એટલે not that satisfactory, but at the same time જે પહેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, જે પહેલા સુવિધાઓ હતી, જે પહેલા ઇનામની રકમો હતી, પહેલા જે રીતે તૈયારીઓ થતી, એના કરતા પાંચસો ગણી વધારે તૈયારીઓ અને વધારે આપણી પાસે સારામાં સારા કોચિસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું છે. એટલે ભલે અત્યારે કદાચ આપણે થોડું બેકફૂટ ઉપર હોઈએ, પણ we are a country કે જે એક જબરજસ્ત પ્રદર્શન કરીને આગળના ક્રમે આવવાની ક્ષમતા ચોક્કસ ધરાવે છે. જી.
બિલકુલ. નેક્સ્ટ ક્વેશ્ચન શિવમભાઈ તમને. આ વખતની આપણે જો વાત કરીએ તો પેરિસ ઓલિમ્પિક માટે ભારતે, આપણે ખાલી ફક્ત જો એથ્લેટિક્સની વાત કરીએ તો ઓગણત્રીસ ખેલાડીઓ મોકલ્યા છે. હવે આ જે તમામ ખેલાડીઓ છે, આપ કેટલું પોટેન્શિયલ જોઈ રહ્યા છો, કેટલા મેડલ્સની તકો છે આ ખેલાડીઓ પાસે?
આપણે પ્રીવિયસ ઓલિમ્પિક જેટલા બી જોઈએ તો આપણા જે એથ્લેટિક્સમાં જે નંબર ઓફ કન્ટીજન્ટ છે એ મોટું થતું જાય છે હવે. અને મેક્સિમમ જે કન્ટીજન્ટ હતું પેલા મિડલ ડિસ્ટન્સ વોક, અને આપણે વોકમાં બે હજાર ચાર થી લઈને આપણે ઓલિમ્પિકમાં વોકમાં આપણું પાર્ટિસિપેશન હોય જ છે. તો અત્યારે આપણે જોવા જઈએ તો ઓગણત્રીસ જે છે, ઓગણત્રીસ નું કન્ટીજન્ટ છે, એમાં મેક્સિમમ હવે આપણે ટ્રિપલ જમ્પમાં બે એથ્લીટ છે, પ્રવીણ ને અબ્દુલ્લા. તો ટ્રિપલ જમ્પમાં આપણું પાર્ટિસિપેશન કોઈ દી નથી થયું, તો રેન્કિંગમાં એ લોકોનું બી પાર્ટિસિપેશન થયું છે. પછી સ્ટીપલ ચેઝમાં અવિનાશ સાબલે છે, પારુલ ચૌધરી છે. Five thousand meter plus four hundred મીટરમાં બી વુમેન્સમાં કિરણ પહલ ને અંકિતા અંકિતા છે. તો જે પાર્ટિસિપેશન છે, હવે જે બીજી બધી ઇવેન્ટમાં જે પાર્ટિસિપેશન થવા માંડ્યું છે, પેલા ખાલી મિડલ ડિસ્ટન્સ થ્રોમાં જ હતા આપણે. તો હાઈ જમ્પમાં સર્વેશે બી રેન્કિંગ રેન્કિંગમાં એનું પાર્ટિસિપેશન, એનું રેન્કિંગ થ્રુ પાર્ટિસિપેશન થશે. તો આના લીધે આપણે જોઈએ તો જમ્પ્સ ને જે સ્પ્રિન્ટ્સ છે, four into four hundred relays ને ફોર હંડ્રેડ મીટર્સ ને, એમાં હવે આપણા પાર્ટિસિપેશન થવા માંડ્યા છે. પ્લસ જ્યોતિ છે, જ્યોતિ જ્યોતિ યારાજી છે, તે હંડ્રેડ મીટર હર્ડલ્સમાં એનું પાર્ટિસિપેશન છે. તો જે નવી નવી ઇવેન્ટો છે એમાં હવે ઇન્ડિયા છે એ આપણે આપણું ઇન્ડિયા પાર્ટિસિપેટ કરવા જઈ રહ્યું છે, તો એને મેડલમાં કન્વર્ટ થતા maybe next Olympic or next to next ઓલિમ્પિકમાં આપણે એને મેડલમાં કન્વર્ટ કરી શકશું. તો આપણું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું, જેટલું બધું જે બી છે, એના લીધે આપણે પાર્ટિસિપેશન સુધી પહોંચ્યા છીએ અત્યારે અને રેન્કિંગ સુધી પહોંચ્યા છીએ. હવે એને મેડલમાં કન્વર્ટ કરવા માટે આપણે આઠ થી દસ વર્ષ હજુ જોશે. તો મેડલમાં કન્વર્ટ કરવા માટે હવે સારી કોચિંગ ને સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું યુસેજ એ જરૂરી છે. તો એનું યુસેજ થશે ને ભવિષ્યમાં આપણને મેડલ મળશે જ. અને મેડલનો હોપ જોઈએ તો નીરજ ચોપરાનો હજુ બી છે. અને આપણે એથ્લેટિક્સ સિવાય હોકી મેન્સનું પરફોર્મન્સ અત્યારે વર્લ્ડ હોકીમાં લીગમાં બી સારું રહ્યું છે. પછી બોક્સિંગમાં બી પરફોર્મન્સ સારું રહ્યું છે, આર્ચરીમાં બી સારું છે. તો રેન્કિંગ વાઇઝ આ બધી ગેમ્સમાં જે આપણે જોઈએ છીએ સૌથી બેસ્ટ પરફોર્મન્સ ઉપર છે અને કદાચ મેડલમાં કન્વર્ટ કન્વર્ટ થઈ બી શકે અને રેસલિંગમાં બી મેડલમાં કન્વર્ટ થવાના ચાન્સીસ છે. તો મેડલના ચાન્સીસ છે, પણ ગોલ્ડ એ રેન્કિંગને મેટર કરશે.
બિલકુલ. અને એથ્લેટિક્સ સિવાયની રમતોની જો આપણે વાત કરીએ અશોકભાઈ, ખાસ કરીને એવી રમતો જેમ કે ગોલ્ફ છે, સ્વિમિંગ છે, ટેનિસ, ટેબલ ટેનિસ છે, જુડો છે, હોકી છે, તો આ બધી રમતોમાં ભારત કેટલું મજબૂત લાગી રહ્યું છે, કેટલા મેડલ્સની આશા?
Well, in fact, uh, I, I would look at very promising players are going. Harmeet Desai જે રીતે ગયા છે, માનવ ઠક્કર જે રીતે ગયા છે, ટેબલ ટેનિસના બંને ખેલાડીઓ બહુ જ અનુભવી છે અને they got a vast experience of playing at this level. એટલે આપણે એ અપેક્ષા ચોક્કસ રાખી શકીએ કે ભાઈ, એમની પાસેથી medal. P V Sindhu is there. He has got silver medal. Now it is to be converted into gold medal. તો આપણે આ બધા એવા ખેલાડીઓ છે કે જે ગોલ્ડ મેડલમાં કન્વર્ટ થઈ શકે છે. જેમ હમણાં વાત થઈ કે ભાઈ, ગોલ્ડ મેડલ હશે તો તમારા રેન્કિંગમાં સુધારો થશે. ભલે ઇન્ડિવિજ્યુઅલ રમતની અંદર જોવા જઈએ તો જુડો છે, ગોલ્ફ છે, hockey, of course we are very much hopeful, કારણ કે અત્યાર સુધી જે આપણને દસ ગોલ્ડ મેડલ આપણા લિસ્ટમાં દેખાય છે એમાં સાત કે આઠ ગોલ્ડ મેડલ તો માત્ર ને માત્ર હોકીના છે. એટલે આપણે ભૂલવું ના જોઈએ ને that is our core game. A core ગેમમાં ભારતે ફરી એકવાર આધિપત્ય સ્થાપવાની જરૂર છે, કારણ કે પહેલા જે પરિસ્થિતિઓ હતી અને અત્યારની પરિસ્થિતિમાં બહુ મોટો ફેર છે. ત્યાર પછી તમારી પાસે હોકી છે, ગોલ્ફ છે, તમારી પાસે જુડો છે, રોઈંગ છે, તો આ જે બધી સેલિંગ છે, શૂટિંગ છે. શૂટિંગ જેમ વાત કરી શિવમભાઈએ કે ભાઈ, it is one of the best game where India can have lots of medal. હું એકચ્યુઅલી જોવા જઈશ તો ઓફકોર્સ ગોલ્ડ મેડલ એક શૂટિંગમાં પણ છે જ ભારતનું લિસ્ટમાં, પણ કહેવાનું તાત્પર્ય છે કે આ વખતની જે ટીમ છે એનું પોટેન્શિયલ છે, જે રીતે લોકો દેખાવ કરી રહ્યા છે, જે રીતે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં એ લોકોનું પાર્ટિસિપેશન છે. See, that's one thing. One is participation and one is making the mark. Participate કરે છે પણ આપણે જીતવામાં સફળ થતા નહોતા. Now days are gone, things are change. હવે આપણે એને કન્વર્ટ કરી શકીએ છીએ, yes, we are the champion. તો ટેબલ ટેનિસ એક એવી જબરજસ્ત રમત છે કે જેમાં એ થઈ શકે છે.
બેડમિન્ટનની મેં વાત કરી, એમાં આપણને એ થઈ શકે. અને shooting, we are expecting lot many medals from this sport. એટલે જો તમારે ભારતને મેડલ જીતીને જો ઉપરના ક્રમે આવવું હોય તો તમને અત્યારના તબક્કે જોઈએ, જેમ શૂટ એથ્લેટિક્સમાં કહ્યું શિવમભાઈ કે it will take eight to ten years still to become the you know limelighted team. પણ આ એક જે રમત છે એમાં શૂટિંગમાં we have got a very good team and we can definitely do wonder. બંને કેટેગરીઝની અંદર બહુ સારું તીરંદાજી છે. As he said very correctly, we have done it in the past, we have to do it now. There's a little push required. See, what is happening in games is something different. તમારી ક્વોલિફિકેશન લેવલ છે, તમારા એક લેવલ છે અને એ ક્વોલિફિકેશન લેવલથી બ્રોન્ઝ મેડલ જીતવાનું જે ડિસ્ટન્સ છે, that distance is different. એટલે આપણે એ જોવાનું છે કે ભાઈ, એ ડિસ્ટન્સને એ લોકો ટચ કરી શકે. ક્વોલિફાય તમે થઈ ગયા, પણ છેલ્લામાં છેલ્લો જો ગઈ ઓલિમ્પિક્સની અંદર ભાઈ બ્રોન્ઝ મેડલ એ રમતમાં કોણે જીત્યો હતો, તો એનું અને આનું ક્વોલિફિકેશનની અંદર ડિસ્ટન્સ છે. I think that is that gap is to be filled in. જો એ ગેપ પૂરાશે તો I think we will have a much better chances. Individual, yes, I am very much sure shooting તો એક છે, ટેબલ ટેનિસ છે, બેડમિન્ટન છે, tennis of course I am not very sure, golf છે. ગોલ્ફની અંદર એક સારું આપણે કરી શકીએ એમ છે. તો હું માનું છું કે આ બધી રમતો છે કે જ્યાં વધારે આપણને ગોલ્ડ મેડલ જીતી શકે છે, મળી શકે છે. ખાસ કરીને ટેબલ ટેનિસની વાત કરી મેં તમને, અને બીજી અગત્યની રમત હોય તો એ શૂટિંગ. તો આ બે તો ખેર એથ્લેટિક્સની તો શિવમભાઈએ વાત કરી કે there is a potential, there are different games where participation there, but આ જે બધી ગેમો છે, જે એથ્લેટિક્સની સિવાયની રમતો છે, એને પણ આપણે part of the medal list માનવું પડે, કારણ કે ભારતને જો મેડલ લિસ્ટમાં ઉપર જવું હોય તો બીજી રમતોનો સપોર્ટ પણ જરૂરી છે. જેમ મેં તમને કહ્યું કે આપણે ઓગણીસો ની અંદર you know Norman પ્રિચાર્ડે બે સિલ્વર મેડલ જીત્યા હતા. ત્યાર પછી એમાં કોઈ મેડલ્સ નહીં નહોતી. પછી આઝાદી પછી એક કેડી જાદવે મેડલ જીત્યો અને ત્યાર પછી ખેર ગોલ્ડ મેડલની વાત કરીએ તો નારંગે જીત્યો છે, નીરજ ચોપરાએ જીત્યો. તો હું માનું છું કે ઘણા ગાંઠા મેડલ છે, ટુ બી વેરી પ્રિસાઇઝ. પણ બાકીની રમતોમાં હવે સમય આવી ગયો છે, કારણ કે મેં કહ્યું એ પ્રમાણે શિવમભાઈ બી એગ્રી થશે કે yes, there is infrastructure. આજે એવું છે કે તમારી પાસે વૈશ્વિક ધોરણે તમને ટ્રેનિંગ મળે છે. You are getting the qualified excellent coaches across, whether it is in India or if you, if you want to go to abroad, you can do that. તો આ જે સીધો સીધો પ્રભાવ છે એ ઇન્ડિવિડ્યુઅલ ગેમ્સમાં પડશે આનો, like table tennis, tennis, you know shooting, આ બધી રમતોમાં આનો પ્રભાવ જબરજસ્ત પડશે અને એના પરિણામો પણ ભારતને જોવા મળશે. જી.
બિલકુલ, અને ટોક્યો ઓલિમ્પિક્સની જો આપણે વાત કરીએ તો શિવમભાઈ, ભારતના છવ્વીસ ખેલાડીઓ ગયા હતા અને ટોક્યો ઓલિમ્પિક્સ આમ તો ઘણું યાદગાર રહ્યું તેમ કહી શકાય, કેમ કે તેનાથી નીરજ ચોપરાનું નામ ઘર ઘરમાં જાણીતું બની ગયું હતું. નીરજ ચોપરાએ ગોલ્ડ મેડલ જીત્યો હતો, પરંતુ તેમ છતાં કેમ એવું બને છે કે એથ્લેટિક્સમાં ભારત વધુ મેડલ જીતતું નથી? આની પાછળ કયા કારણો?
એથ્લેટિક્સ એક એવી ગેમ છે કે જેમાં મલ્ટિપલ ઇવેન્ટ છે અને અમુક વસ્તુ એવી વસ્તુ હોય કે એમાં જેનેટિકલી હોય ને એમાં તમારે નવ દસ વર્ષની ઉંમરથી ગ્રાસરૂટ લેવલથી તમારે ડેવલપમેન્ટ કરવા પડે. એથ્લીટ્સને, પ્લેયરને આપણે ગ્રાસરૂટ લેવલથી બનાવવા પડે અને માસ પાર્ટિસિપેશન હોવું જરૂરી છે. આજે આપણે ફોરેન કલ્ચર જોઈએ તો અહીંયા તે બાજુ આપણે કિડ્સ એથ્લેટિક્સ અને જે માસ પાર્ટિસિપેશન છે ગ્રાસરૂટ લેવલ પર, એ બેઝ એથ્લેટિક્સથી જ છે. કોઈ બી ગેમનો બેઝ એથ્લેટિક્સથી જ છે. જો એ વસ્તુ આપણે સમજશું ને ઘરે ઘરેથી મોબાઈલ દૂર કરીને જો આપણે Playground ઉપર છોકરાઓને લાવશું તો ડેફિનેટલી મેડલના ચાન્સીસ છે, કેમ કે એથ્લેટિક્સ જે શરૂઆત આપણે કરીએ છીએ બાર, તેર, ચૌદ વર્ષ પછી, અને સૌથી પહેલા જયારે મિલ્ખા સિંહ ને પીટી ઉષા હતા ત્યારે સોળ, સત્તર, અઢાર વર્ષની ઉંમરથી એથ્લેટિક્સ ચાલુ થતું હતું. તો હવે એથ્લેટિક્સને આપણે આઠ નવ વર્ષથી જે બેસિક ટ્રેનિંગ કહેવાય, athletics part of basic training, જો કિડ્સ એથ્લેટિક્સ ને બધું ઇન્વોલ્વ કરીએ આપણે તો ડેફિનેટલી આપણને બીજા ગેમમાં બી પ્રોસ્પેક્ટ મળશે ને એથ્લેટિક્સમાં બી મળશે. અને આ ઓલિમ્પિકની વાત કરીએ તો જે જમ્પ્સ ને સ્પ્રિન્ટમાં જે અને સ્પ્રિન્ટ હર્ડલ્સમાં જે આપણે પાર્ટિસિપેશન થયું છે એ એક્સ્ટ્રાઓર્ડિનરી છે અને half of the contingent is from the jump, sprint and sprint hurdles. તો પાર્ટિસિપેશન છે તો ડેફિનેટલી મેડલ કન્વર્ટ થતા ચાર થી પાંચ વર્ષ થશે. એટલે જે આપણે મેઇન વસ્તુ છે કે માસ પાર્ટિસિપેશન જે ફોરેન કલ્ચરમાં ગ્રાસરૂટ લેવલ ઉપર છે, એ જો એકસો ચાલીસ કરોડની આબાદી ગ્રાસરૂટ લેવલ ઉપરથી જો માસ પાર્ટિસિપેશન કરશે તો ડેફિનેટલી ઓલિમ્પિકમાં મેડલ છે.
બિલકુલ. અશોકભાઈ, કાર્યક્રમના અંતમાં હવે ભારતીય ટીમને મેડલ્સ માટેની શુભેચ્છા સાથે આખરે કેટલા મેડલ્સની અપેક્ષા આપ રાખી રહ્યા છો?
Well, see, sky is the limit. Bharat દેશ છે આપણો અને આપણે ઈચ્છા રાખીએ કે ભાઈ જેટલી રમતો રમાય એટલા મેડલ્સ ભારત જીતે, પણ એવું શક્ય નથી, કારણ કે પરિસ્થિતિઓ આપણી જે ભૌગોલિક પરિસ્થિતિ તમે લઈ લો, શારીરિક જે રીતે પરિસ્થિતિઓ લઈ લો, કારણ કે જે રીતે શિવમભાઈ બહુ સાચું કીધું કે નાનપણથી તમારે ખેલાડીઓને તૈયાર કરવા પડે. સોળ સત્તર વર્ષની ઉંમરમાંથી હવે સાત આઠ વર્ષની ઉંમરે જો તમે સાચા એથ્લેટને સિલેક્ટ કરો છો તો બેઝિક ટ્રેનિંગ ત્યાંથી શરૂ થાય, તો તમે એ ખેલાડીને વીસ વર્ષે અથવા તો પંદર વર્ષની તમે એ કરો એની પાછળ મહેનત, તો તમને એક સારો ખેલાડી મળી શકે. પંદર બી નહીં, દસ વર્ષમાં તમને સારો ખેલાડી બની શકે. સી, બહુ અગત્યની વાત એ છે કે મેડલ્સ જીતવાની આપણે ચોક્કસ એ કરીએ છીએ, પણ જે સપોર્ટ અને જે you know એને માન્યતા મળવી જોઈએ એ રમતોમાં કદાચ હું માનું છું કે એથ્લેટિક્સ અથવા તો બીજી રમતોની માન્યતા ઓછી મળે છે. ટુ બી વેરી પ્રિસાઇઝ, ક્રિકેટને આપણે વાત કરીએ કે ટેબલ ટેનિસ છે, બેડમિન્ટન છે, એનાથી હું થોડોક દુખી એ વાતથી છું કે ભાઈ એથ્લેટિક્સ અથવા દોડવાની છે, રિલે દોડ છે, અથવા તો લાંબો કૂદકો છે, ઊંચો કૂદકો છે, તો આ બધી વસ્તુમાં લોકો જોવા પણ બહુ ઓછા જાય છે અને સપોર્ટ પણ ઓછો કરે. Let me be very frank. બીજી સૌથી અગત્યની વાત એ છે કે નેશનલ ગેમ્સ હવે તો શરૂ થઈ ગઈ છે.
ખેલો ઇન્ડિયા છે. તે ખેલો ખેલો આપણો જે ખેલ મહાકુંભ હતો એનો હેતુ શું હતો? એનો બેઝિક હેતુ એ હતો કે બધાને સ્વસ્થ બનાવવા, પહેલી વાત, સમગ્ર ગુજરાતના દરેક વ્યક્તિને. બીજું કે એનાથી અવેર કરો કે હા, આવું કરીએ તો આપણને આ ભવિષ્યમાં મળી શકે છે. If you work hard, then we can definitely go to the medal. તો આ એક કલ્ચર તો થયું છે, ખેલો ઇન્ડિયા પણ હવે થયું છે, નેશનલ ગેમ્સ રમાય છે. તો માનું છું કે તમામે તમામ એજન્સીઝ અને including Prime Minister, everybody is pulling in one direction, and that is the you know maximum medals or rather maximum participation. પણ તે છતાંય જે ભૌગોલિક પરિસ્થિતિઓ જે છે ખેલાડીઓ, તમે જો આપણો એથ્લેટ કોઈ હોય ને ફોરેન એથ્લેટ જુઓ તો તમને કેટલા જબરજસ્ત જોવા મળે. તો એ જે પરિસ્થિતિઓના આધારિત જે છે એમાં હું માનું છું કે થોડોક એથ્લેટિક્સને માર પડે છે. અધરવાઇઝ બાકી રમતોની અંદર ભારતના ખેલાડીઓ બહુ શાનદાર પ્રદર્શન કરે. ઓફકોર્સ હું આશા રાખીશ, ટોક્યો ઓલિમ્પિક્સમાં સાત મેડલ્સ મળ્યા હતા, હું સાતની આશા નથી રાખતો. ભલે મેડલ્સ ઓછા મળે, મને ગોલ્ડ ત્રણ જોઈએ છે, તો ત્રણ ગોલ્ડ મેડલની અપેક્ષા કરું છું. હું ટેબલ ટેનિસની ઉપર પણ ખાસ એ છું, હું શૂટિંગની અંદર બહુ એ છું, આશાવાદી છું, અને ગોલ્ફ છે, બાકીની જે રમતો છે, જુડો છે એમાં પણ, અને ઓફકોર્સ નીરજ ચોપરા જેવા જબરજસ્ત ધુરંધર ખેલાડીઓ છે અને બાકીની રમતોમાં તો હું ત્રણ ગોલ્ડ મેડલની અપેક્ષા ચોક્કસ રાખીશ. એન્ડ કેટલા પણ મેડલ્સ મળે એની સાથે ઓછો કન્સર્ન રાખીશ. I will go for three gold.
ચોક્કસ, તો પેરિસની ધરતી ઉપર આપણે ચોક્કસપણે એવી આશા રાખીએ કે આપણો તિરંગો લહેરાય અને તમામ જે રમતો છે તેમાં સારામાં સારું શ્રેષ્ઠ પ્રદર્શન આપણને જોવા મળે. આ બંને કાર્યક્રમમાં જોડાયા અને રસપ્રદ ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you.
તો આજની ચર્ચામાં ખાસ વાતો આપણે પેરિસ ઓલિમ્પિક વિશે કરી કે ખેલાડીઓની કેવા પ્રકારની તૈયારીઓ છે, કેવા પ્રકારની રમતોમાં મેડલ મળવાની અપેક્ષા છે. ત્યારે ટોક્યો ઓલિમ્પિક જે પ્રકારે સાત મેડલ આપણા ઘર આંગણે આવ્યા હતા, આ વખતે ચોક્કસ આપણે આશા રાખીએ સાતથી પણ વધુ આંકડો વધે અને ખાસ કરીને નીરજ ચોપરા જેવા ધુરંધરો જ્યારે રમી રહ્યા હોય ત્યારે આશાઓ વધી જાય તે તો સ્વાભાવિક છે. ત્યારે સૌ તમામ ખેલાડીઓ જે પણ પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લેવા ગયા છે તેમને એક તો ગુજરાત ટીમ તરફથી આપણે શુભેચ્છાઓ પાઠવીએ અને સાથે ચોક્કસપણે જોવાનું રસપ્રદ રહેશે કે આ વખતે કેવું પ્રદર્શન આપણને જોવા મળે છે. તો આજના કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.